અમદાવાદ, ગાંધીનગર જિલ્લામાં 2 દિવસ રેડ એલર્ટ, 20 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અપાયું. જાણો શું છે આપના વિસ્તારના હવામાનના હાલ. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ અનેક વિસ્તારોમાં હીટવેવની વોર્નિંગ આપવામાં આવી છે. ગુજરાતમાં હાલ અસહ્ય ગરમી પડી રહી છે, જેના કારણે ગુજરાતીઓ ગરમી અને તાપથી તોબા પોકારી ઉઠ્યા છે. ત્યારે હવામાન વિભાગે હજુ 4 દિવસ આવી જ અંગ દઝાડતી ગરમી પડશે એવું અનુમાન કર્યું છે. આજે હવામાન વિભાગે આપેલી આગાહીમાં અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં 2 દિવસ રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં 2 દિવસ સુધી રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, પાટણ, મહેસાણા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરત અને વલસાડ જિલ્લામાં 2 દિવસ સુધી ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આગામી 2 દિવસ સુધી ગુજરાતના 2 જિલ્લાઓ અમદાવાદ અને ગાંધીનગરમાં રેડ એલર્ટ, જ્યારે 20 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. ગુજરાતમાં આગામી 4 દિવસો સુધી ગરમી પડી શકે છે તેવું હવામાન વિભાગ દ્વારા અનુમાન જાહેર કરવામાં આવ્યું છે. ઉષ્ણ લહેરના કારણે કોઈ પણ વ્યક્તિને લૂ લાગવાના લક્ષણો જણાય તો નજીકના સરકારી દવાખાનાનો તાત્કાલિક સંપર્ક કરી સારવાર મેળવવી હિતાવહ છે. આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો એ પ્રમાણે ગુજરાતના વિવિધ જિલ્લાઓ માટે હવામાન વિભાગ દ્વારા ઉષ્ણ લહેરની ચેતવણી આપવામાં આવેલી છે. આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો CMM BHARAT. અને આ વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. ધન્યવાદ. અમદાવાદ, ગાંધીનગર જિલ્લામાં 2 દિવસ રેડ એલર્ટ, 20 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અપાયું. જાણો શું છે આપના વિસ્તારના હવામાનના હાલ. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ અનેક વિસ્તારોમાં હીટવેવની વોર્નિંગ આપવામાં આવી છે. ગુજરાતમાં હાલ અસહ્ય ગરમી પડી રહી છે, જેના કારણે ગુજરાતીઓ ગરમી અને તાપથી તોબા પોકારી ઉઠ્યા છે. ત્યારે હવામાન વિભાગે હજુ 4 દિવસ આવી જ અંગ દઝાડતી ગરમી પડશે એવું અનુમાન કર્યું છે. આજે હવામાન વિભાગે આપેલી આગાહીમાં અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં 2 દિવસ રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં 2 દિવસ સુધી રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, પાટણ, મહેસાણા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરત અને વલસાડ જિલ્લામાં 2 દિવસ સુધી ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આગામી 2 દિવસ સુધી ગુજરાતના બે જિલ્લાઓ અમદાવાદ અને ગાંધીનગરમાં રેડ એલર્ટ, જ્યારે 20 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. ગુજરાતમાં આગામી 4 દિવસો સુધી ગરમી પડી શકે છે તેવું હવામાન વિભાગ દ્વારા અનુમાન જાહેર કરવામાં આવ્યું છે.